આજે બપોરે 11 વાગ્યે મહેસાણાની શાળાની પહેલ દફતરનો ભાર ઓછો કરવા ઇનોવેટિવ બેગ બનાવી અને બાળકોને વિનામૂલ્યે આપવામાં આવી. ગાઈડલાઇન પ્રમાણે બેગનું વજન બાળકોના વજનથી 10 ટકાથી વધુ ન હોવું જોઈએ. નર્સરીથી ધોરણ 12 સુધીના 1800 વિદ્યાર્થીઓને ધોરણ પ્રમાણે બેગ બનાવી આપી. બાળકોમાં ઓર્થોપેડિક સમસ્યાઓના ઝડપથી વધી રહી છે. ભારે સ્કૂલ બેગને કારણે સમયસર ધ્યાન ન આપીએ તો બાળકના શરીર પર ગંભીર અસર થતી હોય છે. મહેસાણા શહેરની એક્ઝોટિકા અક્ષર વિદ્યાલયના નર્સરીથી ધોરણ 12 સુધીના 1800 બાળકોના ધોરણ પ્રમાણે બેગ બનાવીને બાળકોને આપી બાળકોના ખભા પરનો ભાર હળવો કરવાનો સફળ પ્રેરણાદાયી પ્રયાસ કરાયો છે.